Kutch જિલ્લામાં ચાલુ વર્ષે ખેતીવાડી પ્રવૃત્તિઓમાં નોંધપાત્ર વધારો નોંધાયો છે. જિલ્લામાં કુલ 1,59,000 હેક્ટર વિસ્તારમાં વિવિધ પાકોનું વાવેતર કરવામાં આવ્યું છે. ખેતી વિભાગ પાસેથી પ્રાપ્ત માહિતી અનુસાર તેમાં 55,182 હેક્ટર વિસ્તારમાં જીરાનું વાવેતર થયું છે, જ્યારે 31,940 હેક્ટર વિસ્તારમાં રાઈનો પાક લેવાયો છે. ઉપરાંત 31,000 હેક્ટર વિસ્તારમાં ઘઉંનું વાવેતર કરવામાં આવ્યું છે. બાકીના વિસ્તારમાં અન્ય પાકોનું વાવેતર થવાથી જિલ્લામાં કુલ મળીને 1,59,000 હેક્ટરમાં ખેતી કાર્ય થયું છે. ચાલુ વર્ષના વાવેતરના આંકડા ખેડૂતો માટે આશાસ્પદ હોવાનું માનવામાં આવે છે અને અનુકૂળ હવામાન રહે તો ઉત્પન્નમાં વધારો થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આ અંગે જિલ્લા ખેતીવાડી અધિકારીએ chanchal news સાથે વાત કરેલ હતી.
Kutch જિલ્લામાં વાત કરીએ તો અત્યાર સુધી Kutch જિલ્લામાં 1,59,000 હેક્ટરમાં વાવેતર થયેલું છે. છેલ્લા 3 વર્ષની તુલના કરીએ તો આપણે 1,50,000 હેક્ટરની આજુબાજુ વાવેતર થતું હોય છે, પણ આજના આ વખતમાં મને લાગે છે કે હજી થોડું વધારે વાવેતર થશે. Kutch જિલ્લામાં સૌથી વધારે જીરું પાકનું વાવેતર થયેલું છે 55,182 હેક્ટરમાં, જેમાં રાપર અને ભચાઉ તાલુકામાં સૌથી વધારે વાવેતર થયેલું છે. ઘઉં છે કે 33-31,000 હેક્ટરમાં વાવેતર થયેલું છે. રાઈનું 31,940 હેક્ટરમાં વાવેતર થયેલું છે. ઘઉંની અંદર રાપર તાલુકો પણ મોખરે છે, એમાં 7,715 હેક્ટરમાં વાવેતર થયેલું છે. રવિ પાકમાં મુખ્ય પાકોની સાથે સાથે બીજા પણ ઘણા પાકો છે કે ધાણા છે, ડુંગળી છે, શાકભાજી છે, વરિયાળી છે. વરિયાળી પણ આપણે 5,000 હેક્ટરમાં વાવેતર થતું હોય છે. આમ આજની તારીખમાં Kutch જિલ્લાની અંદર 1,59,000 હેક્ટરમાં વાવેતર થયેલું છે. અત્યારે આપણે ખાસ વાવેતરની સિઝન ચાલી રહી છે, પણ ખાસ એક જીરુની અંદર પણ ધ્યાનમાં રાખવાની હોય છે કે ભાઈ જ્યારે પણ થોડું ઝાકળ પડતું હોય તો આપણે જે તે કલ્ચરલ પ્રેક્ટિસ મુજબ જે આપણે ટ્રીટમેન્ટ કરવાની હોય એ ખાસ કરાવવા અનુરોધ છે આપણે.